ડભોઈ તાલુકાના સાઠોદ ગામે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ અધિકારીઓ ન આવતા આ ગ્રામસભાને મુલતવી રાખવાની ફરજ પડી હતી.
દેશભરમાં સ્વાતંત્ર્ય દિવસે પંદરમી ઓગસ્ટના રોજ ખાસ ગ્રામસભાઓ યોજવી એવો પરિપત્ર વિકાસ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા રાજ્યના તમામ ગામડાઓમાં ગ્રામ પંચાયતોમાં મોકલવામાં આવ્યો છે, પરંતુ અધિકારીઓ હાજર ન રહેતા સભા મુલતવી રહી હતી. ડભોઈ તાલુકાના સાઠોદ ગ્રામ પંચાયતમાં પણ આવા જ પરિપત્ર સોશિયલ મીડિયા દ્વારા પાઠવવામાં આવ્યો હતો. સવારે સ્વાતંત્રતા દિવસ નિમિત્તે ગ્રામજનો દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ પરિપત્રમાં આપેલ સમય મુજબ સાડા ત્રણ કલાકે ગામની ભાગોળે ગ્રામ પંચાયતમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ગામના વિકાસને લઈ અને ગામની સુખાકારીની ચર્ચાઓ કરવા માટે ગામના ચૂંટાયેલા નવા સરપંચ બોડી સહિત ગ્રામસભા માટે એકત્રિત થયા હતા. પરંતુ જે અધિકારીઓની અધ્યક્ષતામાં ગામના વિકાસ અને ગામની યોજનાઓની ચર્ચા થવાની હતી તે પૈકી કોઈ પણ અધિકારી હાજર ન રહેતા છેવટે દોઢથી બે કલાક સુધી અધિકારીની રાહ જોયા પછી ગ્રામજનોને નિરાશ થવાનો વારો આવ્યો હતો. પોતાનો કામ ધંધો બગાડી ખેડૂતો પોતાના ખેતરનું કામ પડતું મૂકી અને ગામના હિતમાં એકત્રિત થયા હતા. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ગ્રામજનોમાં તૂતુ મેમે પણ સર્જાઈ હતી. તેઓનું કહેવું હતું કે આવી રીતના બધાને ભેગા ન કરવા જોઈએ, કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ? ભેગા થયેલા લોકોમાં તંત્ર પ્રત્યે આક્રોશ પણ જોવા મળ્યો હતો.
પંદરમી ઓગસ્ટ હતી અને ગ્રામ સભાની આયોજન રાખેલ હતું. ત્યાં આજ રોજ ત્રણ ત્રીસ કલાકે જિલ્લામાંથી ગ્રામજનો આવવાના હતા, પરંતુ ગ્રામ ગ્રામજનો સમયસર હાજર રહ્યા, પરંતુ જિલ્લામાંથી કોઈ પણ સમક્ષ અધિકારી આવેલ નથી, જેથી આજની ગ્રામ સભા મુલતવી રાખેલ છે.
આજ રોજ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગ્રામસભાનું આયોજન કરેલ હતું બપોરે ત્રણ ને ત્રીસ વાગે, જે કોઈ પણ પ્રકારનો અધિકારી આવેલા ન હતા, એ હિસાબે ગ્રામસભા મુલતવી રાખી છે. આ પ્રમાણે ગ્રામસભા રાખવાથી સમગ્ર ખેડૂતોને અત્યારે વરાપનો સમય હોય, ખેતીનો ટાઈમ હોય, બધા લોકો ખેતીમાંથી સમય કાઢી અને આ લોકો બધા આવેલા છતાં પણ કોઈ અધિકારી આવેલા નથી. એમને કોઈ પ્રકારનો મોબાઈલ નંબર કે એ કંઈ આપેલું નહોતું. તો આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારની ગામ ભેગું થાય અને કોઈ પણ પ્રકારની બબાલ થાય, ધમાલ થાય તો એની કોણ જવાબદારી લે? આ બાબતે અમે લોકોએ બધા નક્કી કર્યું છે કે અત્યારની ગ્રામસભા મુલતવી રાખેલ છે અને ફરીથી કોઈ ગ્રામસભાનું આયોજન કરવામાં આવે એવી અમારી માગણી છે.